હાલ.
હાલો, કોણ?
હા, કોણ બોલો?
તમે કોણ?
પ્રદીપ બોલો.
કોણ?
પ્રદીપ.
ક્યાંનો?
હા, રાજકોટ થી.
કેનું કામ છે?
કામ છે એટલે?
ફોન કર્યો એટલે પૂછ્યું કેનું કામ છે?
કેદી ફોન કર્યો? ફોન અત્યારે આવ્યો હોય, અત્યારે હું વાત કરું હું.
એની વાત પેલા તમારો મિસ કોલ આવ્યો મારામાં, હું વ્યસ્ત હતી એટલે.
હા,
હા, તમે કોણ હવે? હવે ક્યાંનો એ તો મને ખબર. હા, કેનું કામ છે એ કયો ને ખાલી.
હું રાજકોટ નો પ્રદીપ બે વાર તો કીધું મેં. હવે એમાં ક્યાં ને કોણ,
હા પણ હા પણ કેનું કામ છે?
ક્યાંનું કામ છે એટલે?
કેનું કામ છે? તો ફોન કર્યો હોય તો કોકનું કામ તો હશે.
હા, પણ કોણ બોલો એટલે કયો લાગે કોણ?
મારું નામ જ નથી, અનામી છું.
એની એમ ને. હા, તો મારું નામ અનામી જ છે. ન નામી છે, અનામી નહીં. નામ નો હોય એવું, એ નામ નો હોય એવું તો આધાર કાર્ડમાં શું લખેલ હે?
શું કામ?
ટપકા ટપકા ટપકા.
પેલી વાત જ મારા આધાર કાર્ડ જ નથી.
તો ડ્રાઇવિંગ લાયસન્સ, પાન કાર્ડ?
નહીં નહીં.
તો તો ઓળખવું કે આ માણસ કોણ હે? આતંકવાદી નામ આવે હો.
હા, વાંધો નહીં.
શું વાંધો નહીં.
આતંકવાદી કહી દેજો.
આતંકવાદી નામ આવે ને કદાચ કોકને ખબર પડે ઉપાડી જાય પોલીસ વાળા.
વાંધો નહીં.
હું વાંધો નહીં. નામ હું એ કયો.
નથી કેવું, નામ વગર નહીં છું, અનામી કીધું તો ખરી મેં. તારે કેનું કામ છે?
પણ નામ કે તો કહું કે આનું કામ છે.
તે કેને ફોન કર્યો ઈ કે.
મેં તો હવે આમ એમને નંબર હતા ફોન મારી દીધો. મેં કીધું આ કીધું નંબર આમાં સેવ કરેલા કોના હે જાણી લઉં. તો પછી એમને નંબર ડાયલ કર્યા તો આ વ્યસ્ત આવ્યો. પછી મેં મેલી દીધો ફોન ને.
હા તો વાંધો નહીં, હવે નંબર કાઢી નાખજે, મને ફોન ના કરજો, ઓકે?
કેમ નામ તો કે પેલા, પછી કે આપણે કાઢશું.
ના, પણ મારું નામ જ નથી, નામ વગરની અનામી છું. એકવાર કહું, મને નથી ખબર પડતી કે મારા મોઢાની ગાયરું ખાઈ છું.
એટલે ગાયરું ની વાત જ નથી આવતી આમાં. આમાં ગાયરું ની વાત ક્યાં થાય?
હા, મારા મારે અમે જેના મારું.
એમને ગાયરું ગાયરું બોલવાથી જ આગળ હાલે એવું હોય. ગાયરું બોલો તો જ એટલે એ ત્યાંથી કટ થઈ જાય. પ્રેમથી એ કહી શકાય ને એમ. એ વાત આખી નામ કે કોણ હે, ક્યાંથી હું હે, આ તો કઈ કે તો ખબર પડે ને એમને મારે હાલવું.
હા, પણ પ્રેમથી ને જ કહું છું કે નામ વગરની છું. મારા મમ્મી પપ્પાએ મારું નામ નથી રાખ્યું. હું ક્યાંની છું, હું કોણ, મને નથી ખબર.
એમને તો સ્કૂલમાં જાય તો શું કે?
અનામી.
એ નામ બની ગયું ને.
હા, અનામી તારા માટે.
હે,
હા, અનામી છે મારું નામ, મારું નામ જ નથી.
એમ એવું નામ જ ના હોય અહીંયા, ડિક્લેર જ નથી થયું હજી એવું નામ.
ના, નથી થયું ને, મારું ડિક્લેર થઈ ગયું છે.
ના હોય.
તું ના પકડમાં મેક તું ખાઈ ગાયરું.
ના, આ તો દે ગાયરું દે કેવડી આવડે હું એ જો.
તારી મને શોધે હરમ જતી ને ફોન ના કરતો આમાં હું બીજી વાર.
એમ બીજું એટલે આ તો દેશી ગાયડું છે, એનો મતલબ કે ગામડામાંથી બોલો, ગામડાની સોરી હો, દેશી સોરી. એ પાકું થઈ ગયું.
અરે હું દેશી હોય કે પરદેશી હોય, તારે કેટલા ટકા?
પણ એ તો કહું ને ગાયરું દેશી બોલે.
બીજા સિટી ની હોય ને ચોદી નો ભોસડી ના કહે અને મને કે સોદી ના ને એમ તેમ કે, સમજી ગયા? રાખ ભોસડી ની ફોન, મૂક ફોન નો કરી દે આમાં.
સોદી એમ કરીને મને ગાયરું દઈ દીધી, હરામ જતી ના ના હલકી ના.
હાલો. હા. પછી?
હલો.
હા, પછી?
એક મિનિટ, પ્રશાંત બોલે?
ના.
હે?
ના, પ્રદીપ તો કીધું.
સોરી, રોંગ નંબર છે.
ના, હમણાં તમે ગાઈડો દેતો તો હું પૂછતો હતો કે પછી કેવી ગાઈડો આગળ બોલે તો સાંભળવા તો મળે.
ના, સોરી. હવે
હા.
ના પડી ને.
શું?
ફોન ના કરતો આમાં.
મેં ક્યાં કર્યો? તારો ફોન આવ્યો.
હા, પણ સોરી કીધું ને, ભૂલે ભૂલમાં જ લાગી ગયું. ત્યાં ગાયરું દીધી ને એટલે ગાયરું દેવા ફોન કર્યો હતો, પણ હવે મારે ગાયર નથી દેવી.
ના, સાંભળવા તો મળે ને હવે.
ના, મને એવું ફીલ થાય મારા ભાઈ બોલે છે, પણ નહીં, મારે એવું કઈ કરવું નથી હો.
શું થાય?
અરે, મને એવું ફીલ થાય કે મારો બ્રો બોલે છે.
હું કોઈનો ભાઈ નથી, મારે ઓલરેડી ચાર બેનો છે.
ઓલરેડી ચાર બેનો છે, સારું.
હા.
સારું.
એટલે કઈ વાંધો નહીં, દેવી તમે લઈ શકો.
ના ના, મારે નથી દેવી. ધન્યવાદ.
Thank you.